કેન્દ્ર સરકારે ‘વન નેશન, વન ઇલેક્શન’ પ્રસ્તાવને આપી મંજૂરી. સંસદના આગામી શિયાળુ સત્રમાં રજૂ કરાશે One Nation, One Election Bill. સુડતાળીસ રાજકીય પક્ષોમાંથી બત્રીસ પક્ષોએ આપ્યું સમર્થન. ભારતને મળશે પોતાનું સ્પેસ સ્ટેશન. કેન્દ્રીય કેબિનેટે ચંદ્રયાન ચાર વિનસ ઓર્બિટર મિશનને આપી મંજૂરી. ફોસ્ફેટિક અને પોટાસિક ખાતરો પર મળશે હવે સબસિડી. આદિવાસી ગામો માટે શરૂ કરાશે પ્રધાનમંત્રી જનજાતિ ઉન્નત ગ્રામ અભિયાન. ગાંધીનગરમાં ઉપરાષ્ટ્રપતિની ઉપસ્થિતિમાં રી ઇન્વેસ્ટ સમિટ સંપન્ન. સમિટની સફળતા માટે મુખ્યમંત્રીને પાઠવ્યા અભિનંદન. કહ્યું, ગુજરાતે વિશ્વ અને ખાસ કરીને રાષ્ટ્રને રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે બતાવ્યો માર્ગ. રી ઇન્વેસ્ટ સમિટ સમાપન સમારોહમાં રાજ્યપાલે ગ્લોબલ વોર્મિંગ વિશ્વ માટે મોટો પડકાર હોવાનો મત કર્યો વ્યક્ત. સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું, રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ગુજરાત અગ્રેસર. રૂપિયા ત્રણ લાખ કરોડથી વધુના થયા એમઓયુ. જમ્મુ કાશ્મીરમાં ચોવીસ સીટ પર એક વાગ્યા સુધીમાં એકતાળીસ ટકા મતદાન. સૌથી વધુ કિશ્તવાડમાં છપ્પન પોઈન્ટ છ્યાસી ટકા મતદાન. ડોડામાં સો વર્ષના પ્રેમનાથે કર્યું મતદાન. લોકોએ મતદાન કરીને ખુશી કરી વ્યક્ત. હરિયાણામાં કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો જાહેર. મહિલાઓને દર મહિને બે હજાર રૂપિયા, વૃદ્ધોને છ હજારનું પેન્શન, બે લાખ સરકારી નોકરી, ત્રણસો યુનિટ મફત વીજળી સહિતના લાભનું કોંગ્રેસનું વચન. ખાદ્ય તેલ ઉત્પાદકોને તેલના ભાવ નહીં વધારવા સરકારની અપીલ. કહ્યું, ખાદ્ય તેલની આયાત જકાતમાં બાર ટકાનો વધારો કર્યા પહેલાના સ્ટોક પર ઓછી કિંમતનો ભાવ વેપારીઓ જાળવી રાખે. લાલુ પ્રસાદ યાદવ, તેજસ્વી અને તેજ પ્રતાપ સહિતનાને કોર્ટનું સમન્સ. સાત ઓક્ટોબરે કોર્ટ સમક્ષ હાજર થવા આપ્યું સમન્સ. જમીનના બદલામાં નોકરી આપી પૈસા પડાવ્યાનો આરોપ. ભાવનગરમાં રાજ્યના પ્રથમ અન્નપૂર્તિ એટીએમનો પ્રારંભ. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ કર્યું લોકાર્પણ. રેશન કાર્ડ ધારકોને હવે લાઇનમાં ઊભા રહ્યા વિના એટીએમમાંથી મળશે અનાજ.